જેને કોરડન કરી પકડી લઈને તેની અંગ જળતી કરતા ચાદીના અલગ અલગ નાના મોટા દાગીના કિંમત રૂપિયા છત્રીસ હજાર ચારસો તેમજ મોબાઈલ ફોન એક મળી આવતા સદર સોનાનાની વસ્તુઓ બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં અને શંકાસ્પદ જણાતા કિંમત રૂપિયા એકતાલીસ હજાર ચારસો નો મુદ્દામાલ કબજે કરી બીએનએસએસ બે હજાર ત્રેવીસ કલમ પાંત્રીસ એક બી એકસો છ મુજબ પકડાયેલ આરોપીને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે મજકુર આરોપીને યુક્તિ પ્રયુક્તિથી ઘનિષ્ઠ પૂછપરછ કરતા આજથી દોઢ માસ ઉપર કિંગ રોડ ચોકડી ઉપર આવેલ દસ એવન્યુ આવેલ જય માતાજી જ્વેલર્સની દુકાનેની પાછળની જીવાલે બાખુ પાડીને અંદરથી થી ચાદીના નાના મોટા અલગ અલગ દાગીનાઓની ચોરી કરેલાની કબૂલાત કરેલ છે અને હાલ આરોપીને વધુ તપાસ અર્થે બાદરણ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે પકડાયેલ આરોપી ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ધમો કનુભાઈ ચૌહાણ રહે પીપળી દસકાપુરા તાલુકો બોરસદ જિલ્લો આણંદ મૂળ રહે કલમસર દૂધની ડેરી સામે તાલુકો બોરસદ જિલ્લો આણંદ